બોડીમાં કેટલા બધા બોર આવેલા તમે જોઈ લો. બોડી હારી મળી ગઈ છે, ઘણા બધા બોર છે ને હારી ખરે તો કેટલા બધા. હાલો ભાઈ ખેરો શું રાખ થોડુંક ક્યારે માર ફાટો માર ખેરો છે હમણાં. હા, કામે ગયેલા હતા કા? કેમ છો યુટ્યુબ ફેમિલી, તમારું બધાનું ફરી સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો આપણે આજે આવી ગયા છીએ દેવગણા, અમારા કાકા નો લે છે. આપણે આમ તો ખાલી આટો મારવા જ આવ્યા હા. ને અહીંયા તમે જોઈ લો, આ છે આપણે મારા કાકાની બધા રહીને ભાગ રાખી. ત્યાં આપણે આ ઝૂંપડી આમ બંગલા દેખો છે. આ રહ્યું આ જ્યાં મારા કાકાની બધા રહી. ને અંદર આપણે અંદર કપા પડ્યો છે, તમને દેખાડું. આ છે આપણે સ્પેશિયલ કપાનો રૂમ છે. હા, એમાં અહીંયા હુતા હા, બહુ ટાઈટ ભાઈ એટલે હાટું અહીંયા હુતા કપાનો ઓલામાં. આ હમર્યો કવો. ને અત્યારે હું આવું છું. આપણે અમારા કાકા વાળા પણ પાણી વાળવા ગયેલા છે, તો ત્યાં જઈએ છીએ, થોડુંક પાણી વળાવી. હે હા, અને આ બકાલું દેખાડું તો અહીંયા કેટલું બધું બકાલું અને આંબાનું ઘણું ભાતનું છે. તો અહીંયા આ બધું બકાલું છે, રીંગણી છે, પછી તુર છે, પાપડી છે, બધી લીલોતરી તમે જોઈ લો એટલે મસ્ત દેખાય આ બધી. આ આંબોરો ના સામે બોરડી છે. ને આપણું છે નળ, જ્યાં આપણે પાણી બધા ભરે, પાણી પીવાનું ને બધું. ને આ કવો રહ્યો, તમને દેખાડું આખો કવો કેવો, અંદર પાણી કેવું છે ચોખ્ખું, કઈ રીતનું છે આપણે. તો અત્યારે અમારા કાકા પાણી વાળે છે, એ બાજુ જઈ આટો મારવા. અને પછી આમ બોર આપણે સીણીએ બોર આવે ને, એ બોર આપણે ઘડીક રહીને હમણાં તોડો થઈ ભાણો લઈ જવાનું નથી, એ હાટું ત્યાં હતા હું બોર તોડો ને એ ત્યાં વિડીયોમાં હું તમને દેખાડી, તો વિડીયોમાં બન્યા રહેતો. તો હવે આપણે કાકા પાણી વાળે ત્યાં આપણે હું પોગી જાઉં છું, મારા કાકાની પાણી વાળી ત્યાં પોગી જાઉં. ને અહીંયા તમે જોઈ લો, અહીંથી પાણી આવે. આ આપણે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન ગોઠવેલી છે, સિસ્ટમ વાળું છે આ બધું. ને આપણે પાણી જાય છે શેણામાં. ઘઉં, આ ઘઉં છે કાં અહીંયા તો ના યુવા ભાઈ વ્લોગ બનાવે એટલે એ તો આવે. મારા કાકા આમ છે, આકા પાણી વાળા છે. તો ઘડી ના જઈએ હમણાં, અહીંયા વાળવાનું થાય તો અહીંયા વાળશું પાણી, બીજું શું. તો અત્યારે અમે Chiniya Bor તોડવા માટે અમે જઈએ છીએ. આગળ તમને આ જોઈ લો, બધા ઓલા લાકડી લીધી છે અને યુવાએ તાપડું લીધું છે. આપણે સિનિયર બોરને લાકડીમાં છે ને હેઠે તાપડું પાસે ખસેડશું એટલે ઘણા બધા આવી રહ્યા. હાય, તો હવે જઈએ આપણે ત્યાં આપણે.
હાર્દિક ને લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો.
હા હા, હું બોલ દા,
હાર્દિક ને લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો.
હું વાત છે. અહીંથી આપણે શરૂ થઈ ગયું છે બોડી આવે નીચે નીચેની, જ્યાં હારા બોર દેખાય ને આપણે હેઠે તાપડું રાખીને ખેરશું. અત્યારે આપણે અંદર જંગલમાં આપણે એક તો પોગી છે, બોડી ઘણી બધી છે, તમને દેખાડું એટલી બધી બોડીઓ છે. ને આ બોડીમાં કેટલા બધા બોર છે તમે જોઈ લો. આમાં તોડીને ખાવું થોડોક બોર.
અને બોડીમાં કેટલા બધા બોર આવેલા તમે જોઈ લો. <laughs> ઓલો હે બ્લોગ ઉતારે તો યુ હોય તે ઓલો આમ લે આગળ રાડ નાખે કે હાલે રાખી કે. ઘણા બધા બોર છે આપણે, તમે જોઈ લો બોડીમાં કેટલા બધા બોર આવેલા છે. હવે આપણે આગળ જઈને આપણે હનુમાન દાદાનું એક મંદિર છે, ત્યાં ઘણી બધી બોડીઓ છે. એટલે ત્યાં હું તમને દેખાય હનુમાન દાદાનું મંદિર કેવી રીતે બનાવેલું છે. પાણી ટાંકો મૂકી નર્મદાનું કેનાલ જેવું છે, એ હું તમને દેખાડું. તો વિડીયોમાં બનાવી તો હમણાં આપણે આગળ જઈએ, તમને દેખાડ. ઘણી બધી બોડીઓ છે ને એમાંથી ઘણા બધા બોર છે. તો આપણે આગળ જઈએ. કેટલા લાલ છો છે તો અહીંયા બધા પીળા ને એવું બધા છે. આપણે જોઈ લઈએ, અમે તોડી શાખીએ. હવે બધી ભાત ભાતના અલગ અલગ બોડીએ જઈને શાકું છું, કઈ હારા એ રીતે પાડશું. હવે યુવા ભાઈ તે બાજુમાં વ્લોગ ચાલુ કર્યો છે ને ચેનલનું નામ શું હેલા તારી? યુવી વ્લોગ એમ ને? તો ભાઈ એની ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધો. આપણે યુવી વ્લોગ છે એની ચેનલને. આગળ હનુમાન દાદાનું આગળ ઘડીક હનુમાન દાદાનું મંદિર આવે છે, એટલે હું તમને દેખાડું. હનુમાન દાદાનું મંદિર કહેતો હતો કે આવી એટલે દેખાડી. હા, મેરી હનુમાન દાદાનું મંદિર છે. આપણે હનુમાન દાદાનું મંદિર આપણે ઘણા બધા જંગલ વચ્ચે આવેલું છે. એ જોઈ લે આ બધું, આ બધા બોડિયું અને બાવળિયા અને નેતનેવા ઝાડવા અહીં આપેલા છે. આ આગળ સામું આપણે જઈને ઓલો પણ થોડુંક જૂનું જૂનું દેખાય ને, એ આપણે પાણીનું નર્મદાનું કેનાલનું ઓલું છે, એટલે ત્યાં જઈને અમને દેખાડું. પેલા તો ઘણા બધા બોર તોડી લઈ હાંસકોના પાછા ભાવનગર ભાગી જવાનું છે. એટલે હવે બોર ગોતીએ ને ખેરશું તો આપણા મને ભેગા કરશું, બીજું શું હવે. આપણે ખેરવાનું શરૂઆત કરી નાખી લે.
લે બે પકડ લે, બે છેડે પકડ લે.
પડી.
હવે પકડાઈ રહે એનથી લાવ અહીંયા. હાલો ભાઈ ખેરો,
અંદર ગળી જાય.
ઉસું રાખ થોડુંક. પાંદડા કેટલા કરી ગયા આમાં.
હા, હુકાઈ ગયેલા. હા, કે હારો નહીં.
કાઢો કાઢો.
કાઢ નાખો, પકાઈ દે બધા.
ઉભો રે, આ પેલા લે, નકર હલવા હે તાર.
બોર કઈ હારા નથી હું એટલે આપણે ખેર નાખ્યા. આગળ જે હારા મળે એ દેખાડી હું તમને. અહીંયા હારા છે તો આ. હા બો હા હારા જ છે ને આમાં જો ને આ સાઈડ અહીંયા હેઠે પાથરવું પડશે, ખાલી પાથરવાનું પકડવાનું નહીં પડે. પાથરો યુવા ભાઈ, હાલો લાય ન્યા પાથરું.
કઈ હારા ના.
પાછળ તો ખરી આખા ઘણા બધા હે પાછળ.
પાછળ પાછળ
ક્યાં ક્યાં ખેર પાથરું?
ખબર પકડ.
હા ખેરા બધા.
શું છે આમાં? કઈ નહીં કરતો.
હું ભાઈ ને ઉપર.
હાથ થોડી બગડીને ક્યારે માર ફાટો માર. હાય હાય, કાંઈ છે નહીં ભાઈ અહીંથી. હવે બોડી હારી મળી ગઈ છે, ઘણા બધા બોર છે ને હારી ખરે તો કેટલા બધા
કે લઈ.
થોડા કામ ખેલ લે ઉભા રહે. હા, કેટલા બધા આમાં વૈશમાં છે, પણ બહુ ઊંડું છે. તો આમાં વૈશમાં છે પણ બહુ ઊંડા છે અને આ તાપડું જાય નહીં, ના કાંઈ તાપડું ન જાય. એમણે ગુસડું લઈ લે ને ભાઈ. હું એક થોડાક સેજ ઢોરા પર ભૂખી ગયો. આપણે તમને દેખાડું એટલે કઈ રીતનું તે બધું. આ બધા ઝાડવા તમે જોઈ લો, બોડિયું ને કેટલી ભાતના અંદર ઝાડવા છે. બહુ ઊંડે જવું નહીં અંદર, કારણ કે અહીંયા ત્રણ સિંહ હમણાં જ મૂકેલા છે અને દીપડે મૂકેલા છે. એટલે હવે બહુ અંદર જવું નહીં, નકર અંદર નીકળશે તો લફે લેફા ફેફા થઈ જાય, ધોળવાના વેત નહીં રહે. બસ આ અમારે હારા છે આ ટેણીઓ, ગમે ના રખડો આવી જાય, ઓલા એમ આયલા જાય. તો આપણે આગળ થોડુંક ઊંડું નહીં જવું બહુ, સારી બોર મળે પાછા બોર ખેડશું. અને હું આપણે ઓલો કહેતો ને ટાંકો કે અહીંયા ઘણા દિવસ ટાંકો છે એ બેન છે, ભોગી જાઉં છું. આપણે ભંડારો અંદરલું બધું છે, બધું બેન છે, તમે જોઈ લો. કેટલા સમયથી આ ટાંકો આપણે બેન પેડો છે આ ટાંકો. હવે એ ભાગશું પાછા એકલા રહેવું નહીં, દીપડો બીપડો આવી જાય તો ભી પડી જાય. કઈ રીતનું જંગલ અહીંયા હલવાઈ ગયો હું એ કાંટામાં. અહીંયા રહી આપણે એની ઓફિસ પેલા હતી, અત્યારે એકલો કંડર જેવું થઈ ગયું જંગલમાં. અહીં કાંઈ બોર મળે નહીં એટલે બધા. હવે આપણે ઓલો ખોડીમાં છે ને, આપણે એમ કહીને ખોડીમાં ત્યાં ઘણા બધા બોર છે, હવે ત્યાં જઈ હોય તો ઠીક છે. હું આપણે એ બાજુ જઈએ. આપણે થોડોક આગળ જતા હા, આપણે દીપડાનું કહેતું કે દીપડાને સિંહનું બધું છે. દીપડે આપણે મારણ કરેલું એક પ્રાણી છે, આપણે જોઈને પાસે તેને દેખાડું કઈ પ્રાણી છે. આગળ તમને દેખાડું, આ પ્રાણી છે, ગાયનું જ લાગે તો. ગાય જ છે. આપણે અહીંયા દીપડાએ જો, દીપડા એક સિંહ આ ગાયનું મારણ કરેલું લાગે. અહીંયા આડું અંદર પડ્યું છે. ને અમે રસ્તામાં આવેલા હતા ને ત્યાંથી આપણે એક ગાયના બસડાનો આપણે કહીને તો એક ટાંગો પડ્યો. તમને પાછા જાહો એટલે હું દેખાડી તમને. અહીંયા આપણે ઘણી બધી આમ તો દીપડાની સિંહની ધાક તો છે જ તે આ બાજુ. એટલે હવે બહુ આગળ અંદર ઊંડું જવું નહીં, એટલે હવે આમ પાછા ભાગશું આપણે કાંઠા કોઈ બહુ જંગલમાં નહીં જવું. હાલે યુવા હાલ, અહીંયા રહ્યું હું હા, એ જ છે, મારણ જ કરેલું છે. હાલ તો કાંઠા નીકળશે. હું થોડોક આગળ ગયો તો હું તમને દેખાડું કે આપણે અહીંયા કેપ્ટસ જેકું દેખાડે કાંટાવાળા તો અહીંયા કેટલા બધા કાંટા વાડમાં જ છે. અને અહીંયા એના ઓલા ફળ ઘણી ખરી આપણે એના ભાવનગરમાં બધે વેસાવા હોય, બધા માણસો ખાય ને એમના અહીંયા પડ્યા. તો વાડમાં કેટલા બધા આપણે ઉગ્યા છે અને હોપટો હોપટ દીપડાની બીક નહીં કંઈ. એટલે મિત્રો, હું આપણે ખોડિયારમાંની ઓલી થાર છે ને ત્યાં પગી જાઉં. તમે જોઈ લો કે કેટલું બધું અહીંયા થાર ઓલું ભાંગીને બનાવેલું, કેટલું સરસ રીતે બનાવેલું છે. આમ છે આપણે ખોડિયારમાંની દેરી. તો હવે હમણાં ત્યાં પગે લાગવા જઈએ આપણે. આપણે ઓલા ખોડિયારમાં કહેતા ને ત્યાં જવાનું છે. ઘણા બધા બોર છે, આ છે તે આપણે પગે લાગી લીધા ઘડીક રહીને. અને નીચે એક બીજી દેરી છે ને અહીં તમને ઘણું બધું આમ દેખાય, ગામડું તમને દેખાય, એટલું મસ્ત દેખાય અહીંથી. તો હવે આપણે બોર ઘણા બધા આમ તો કહીએ તો કંટાળી ગયા, એટલે હવે ભાગી છે. બોર વીણી લીધા, થાય એટલા ખાઈ એટલા થઈ ગયા. તો હવે આપણે ભાગશું પાછા. આપણે ત્યાં આપણે રૂમ છે ને ત્યાં આપણે શું કહેવાય કાકાને ભાગ રાખીને વાડીમાં ત્યાં આપણે ભાગશું. જો હું કહેતો હોય કે ઓલા ખોડિયારમાં ટેકરી ત્યાં પગી ગયો ને અહીં તમને દેખાડો તો નજરો બહુ સારો દેખાય. તો આ જોઈ લો કેટલું મસ્ત એને દેખાય એની. આ બધું લીલોતરી જોક, બધા ઘઉં વાવેલા ને જાહેર વાવેલા ને બધું દેખાય. આજુબાજુનું ફરતે હું તમને દેખાડતો. આ બાજુ આપણે એમ કહીએ ને કે અમુક ઠેકાણે ખેતરોમાં છે, બાકી આ બાજુ તો એકલું જંગલ જ છે. બધા બાવળિયા અને આપણે બોરડીયું ને એવું બધું છે આ બધું. આમાં વિશમાં અમુક જગ્યાએ તમને ખેતરો દેખાય, એટલે પણ ખેતર દેખાતું હોય તો ઠીક છે, એટલે દેખાતું છે નહીં. ને આલી હેઠે દેખાડું કઈ રીતનું ઠામકો ઢાળ, આ ઠામકો ઢાળ છે એની કોરે. આની ગબડી જાય એટલે રમસગડી હેઠા જ ભેગીના એક ભેગીના. આ ઢાળ જોઈ લો, તમને એક પથ્થરો દેડવીને દેખાડું કેવો ઢાળ છે. ખારો પથ્થરો ગોતીએ તો ખરી. આ પથ્થરો છે થોડો ખારો. આ પથ્થરો લીધા આપણે, જોઈએ હવે પકાવી હેઠા. જો જાય જો જાય એક જો જો નાના હતા એટલે દેખાણા નહીં, મોટો હોય તો સારું હોય. બધું રેખડો આવડો તો પાણો મળ્યો. હવે એને જોઈ કઈ રીતનું ડળી થાય હેઠે, કોઈ છે તો નહીં હેઠે. ટ્રાય મારીએ હવે. જા અહીં અહીં જા જા ભાઈ, જો જો જાય, લ્યો લ્યો, અટકે ધટકી ગયો. આ હેઠે જઈને પાછા કરીએ હવે.
આ જા લ્યો, પાછો અટકી ગયો અને જવાનો વિચાર નહીં લાગતો. જા, હા, હવે આયલો, હવે આયલો, ઠેઠ સુધી અડે. જા જા, જો જા હતી એ જો છે ભાઈ. હા, અવાજ સંભળાણો હશે તમને, એટલો બધો ઢાળા છે, તમને અવાજ સંભળાણો હશે. તો હવે ઘડી કરીને આપણે પાછા હતા ત્યાં અમારા કાકાની ભાગ રાખીને ભાગશું હવે. તો હવે આપણે ત્યાં ભાગી, બીજું હવે હાલો. હવે બોર વીણીને અમે કંટાળી ગયા એટલે હવે ભાગશું. એક તો આ બે હાલ્યા જાય છે અને એક તો પાછો કંટાળીને અગાઉ જ વીયો ગયો. પેલા હાલત કંટાળીને ભાગી ગયો એક તો. ને આગળ તમને હું કહેતો હો કે હું ઓલું આપણે સિંહે કા ઓલા દીપડે મારણ કરેલું છે ગાયનું, ઓલું પગ હતો, એ પગ હું તમને દેખાડું ના, યુવા ભાઈ પાછા નખરે ચડાય છે. તો હવે દેખાડી, હવે હું તમને આગળ ઓલું દેખાડી, વીસમાં આવશે એટલે હું દેખાડી કે આપણું ગાયનું કે વાસડાનું ઓલું પગ હતું ને હું દેખાડું તમને. આપણે પગનું કહેતા કે પગ દેખાડશું, પણ પગ રસ્તામાં ગાયબ થઈ ગયો, હતો જ નહીં ના. હવે પગી જશે આપણે ગેટે. તો હવે ગેટે થઈને આપણે આપણે રૂમે ભાગશું. હવે રૂમે ઓલો જોઈએ કે ઓલો અમારે અગાઉ કંટાળી ગયો છે ને શું કરે, ફોન ઘુમાડતો હોય છે કે બેઠો હોય છે, જોઈએ. હાલો આપણે પોગી ગયા છીએ હવે આપણે ઓલા ઝૂંપડા પાસે, ત્યાં રૂમ આપણે કહેતો હું ત્યાં આપણે અહીંયા પોગી ગયા. ને ઓલો ક્યાં આવી ગયો ગોપાલ ને કમુકા કીધો કપા વીણીને બેઠા ને ઓલો અંદર બેઠો.
રોટલા ઘડવા આવી છે.
હા, તમે રોટલા ગળવા આવ્યા એમ ને? આ ગરમીમાં તો બહુ કેરો છે હમણાં.
છોકરા હમણાં ભૂખા થઈને આવશે.
હા,
કામે ગયેલા હતા.
રોટલા ઘડ નાખું.
કામે ગયેલા હતા કા?
કામે જે લાતા બસારા થાકી પાકીને આવ્યા.
હા
રોટલા બનાવી નાખું, પછી ઉના ઉના રોટલા ખાઈ લઈ.
હા હા, સારું સારું. તો હવે અહીંયા આપણે વિડીયો બંધ કરી, બહુ લાંબો થઈ જાય એટલે વિડીયો સારા લાગે તો વિડીયોને લાઈક કરી અને એને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને જય માતાજી. આના માટે આટલું. Tata, bye bye.